મારા વોર્ડ નંબર બેની અંદર છેલ્લા ચાર દિવસથી એરપોર્ટ વિસ્તારની અંદર રાત્રે બાર વાગ્યાથી સવારે ચાર વાગ્યા સુધીમાં કન્ટિન્યુ લાઇટ જાતી હતી અમે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા કોર્પોરેટર છીએ અમને અમારી પાર્ટી દ્વારા હંમેશા કાયમ એક વાત અમને કહેવામાં આવતી હોય છે અને અમને એક સંસ્કાર પણ મેળાય કે તમે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ત્યારે ચૂંટાયેલા લોકોએ કરવાની કામગીરી શું તો કે રાત્રે બે વાગે જ્યારે પ્રજાનો ફોન આવે પ્રજાને પડતી મુશ્કેલીઓમાં ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો અમારે હાજર રહેવાનું જોઈએ જ્યારે આ ઉનાળાનો આકરો તાપ હાલતો હોય અને રાત્રે બાર વાગે સેલ દ્વારા કાંઈક ને કાંઈક ફોલ્ટના બહાને હશે ફોલ્ટ હું એવું નથી કેતો ફોલ્ટ નહીં હોય પણ રાત્રે જ રિપેરિંગ કરવાનું રાત્રે બારથી ચારની અંદર અડધી અડધી પોણી પોણી કલાક લાઇટ જાય પાંચ મિનિટ આવે ને વરી પાછી પોણી કલાક લાઇટ જાય કોલ સેન્ટરમાં ફોન કરીએ છીએ તો કોલ સેન્ટરમાં કોઈ ફોન નથી ઉપાડતું આજે વારંવાર હું અધિકારીને કહું છું રાઠોડ સાહેબને મેં વારંવાર કીધું હતું સેલના લગત અધિકારીઓને ટેલિફોનિક સૂચના આપી છે કે સાહેબ તમે સમજો પણ તેમ છતાંય પછી નહોતી સમજતા એટલે મારે ન છૂટકે પ્રજાના પ્રતિનિધિ તરીકે મારા વિસ્તારના લોકોને લઈને હું આજે રાત્રે એક વાગે મારા ઝોનની પીજીવીસીએલની કચેરી આજે આવ્યો હતો અને મેં પીજીવીસીએલના એક્ઝિક્યુટિવ અધિકારી આખા રાજકોટના રાઠોડ સાહેબ પાસે મેં લેખિતમાં લીધું કે મને તમે લેખિત માપો કે હવે હું લાઇટ નહીં જાવતો એટલા માટે કહીએ છીએ કે ભાઈ આજે માન્ય નરેન્દ્રભાઈ મોદી હોય કે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય અમે આખે આખું આ ઓટોમાઇઝેશન તરફ અમે જઈ રહ્યા છીએ ત્યારે આ પીજીવીસીએલ ના આ પ્રકારના અધિકારીઓ કે જેને કોઈ પણ જાતની ખબર પડતી નથી એ જે પ્રકારના અમને જવાબ આપતા હતા એ પીજીબીસીએલ નું કોઈ પણ જાતનું મારામાં ટેકનિકલ નોલેજ ન હોવા છતાં પણ હું સમજી શકું છું કે એમના જવાબો ઉધતા પહેર્યા હતા માટે મારે અહીંયા આવું પડ્યું છે પ્રજાકીય પ્રશ્નો માટે લેખિતમાં આપ્યું પૂછે કે હું કાલથી વોર્ડ નંબર બે માં કહેવાય કોઈ પણ જગ્યાએ મારા મત વિસ્તારની અંદર હું લાઈટ નહીં આપું લાઇટ નહીં જવા દઉં ન છૂટકે મારે આવું પડ્યું છે કારણ કે ભારતીય જનતા પાર્ટી મેં આપને પેલા કીધું એમ અમારા સંસ્કારિયા છે મેં પ્રજાની સાથે રહીએ છીએ અને પ્રજા ગમે ત્યારે અમને કે છે અમે પ્રજાની પડખે રહેવા તૈયાર છીએ ના તો લાઇટનો પ્રશ્ન છે ભાઈ રાતે બાર વાગે લાઇટ જાય તો કોઈ કાળે સાંખી નહીં લેવા મેં કદાચ દિવસે અડધી પોણી કલાક જાય તો વાંધો નથી પણ ત્યારે રાત્રે વડીલો વૃદ્ધો માતાઓ બહેનો દરેક લોકોને આજે અંધારામાં કે ઊંઘ નથી આવતી એટલા માટે આજે મારા મારી ભારતીય જનતા પાર્ટીની ટીમને લઈને આજે હું લોકોને લઈને આજે બીજી ની કચેરી આવી તો લેખિતમાં મેં

અમે લડતા લડતા આજે કેન્દ્રમાં અને રાજ્યમાં અને મહાનગરોની અંદર અમે સરકાર બનાવી છે એ પ્રજાના જન આશીર્વાદ અમે સરકાર બનાવી છે બિલકુલ મારો સંપર્ક કરજો હું ગમે ત્યારે પ્રજાની વચ્ચે રહેવા માટે ટેવાયેલો છું હંમેશા ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ કોર્પોરેટર હોય કોઈ પણ કાર્યકર્તા હોય પ્રજાની વચ્ચે હંમેશા રહીએ છે અને રહેવાના છે હજી લાઈટ જશે તો શું હું તો અહીંયા પાછો આવી જવાનો છું લેખિત માંથી તો હું સરકારમાં રજૂઆત કરીશ અધિકારીઓની સહી લીધી છે ભાઈ આ પાંચ અધિકારી એની લેખિતમાં માં આપી છે કે હું હવે પછી વોટ નંબર બે માં લાઈટ નહીં જાય કોઈ કાળે હું સાંખી નહીં લઉં છું હવે લાઈટ જશે તો તમારો ટેકનિકલ ફોલ્ટ હોય શકે આપણે સમજી છીએ ભાઈ મારા ઘરનું ટીવી ક્યારેક બગડી જાય મોબાઈલ એ બગડી જાય છે એવું નથી ન બગડે પણ એને રિપેરિંગ નો એક સમય હોય છે તમે દિવસે કરો ને ભાઈ રિપેર રાત્રે શું કરો ને કરવું જોઈએ રિપેર બીજી વિશે એમડી ફોન નથી રિસીવ કરતા એ સન પ્રતિનિધિ મે બી મારા નંબર એની પાસે નહી હોય એટલે ફોન નહી રિપીટ રિસીવ કરતા હોય પણ હું કાલ ચોક્કસ એની સાથે પણ વાત કરવાનો રોકો પણ આપનું નામ તો

સોમવારની રાત્રે જે ટ્રીપિંગ આવેલા આ ઇન્કોપ્લેક્સ ફીડરમાં બેસો કે પોર્શન અંડરગ્રાઉન્ડ છે અને ટ્રીપિંગ આવી ટ્રાય આપી અને ફીડો ચાલુ થઈ ગયો ત્યારબાદ મંગળવારે ફરી પાછું આ જ ફીડરમાં ટ્રિપિંગ આવેલો અને ત્યારે યુનિયન બેંકની પાછળવાળું જે પોર્શન જે ઇઝી કેબલ જે છે એમાં ફોલ્ટ ડિક્લેર ડિટેક્ટ થયેલો જેથી અમે આ પોર્શન કાપી અને આ ફીડર અમે ચાલુ કરાવી દીધું ફરીવાર બુધવારે રાત્રે આ જ ફીડરમાં ફોલ્ડ થયેલો છે અને આ વખતે અમે અમને જે મેઇન કેબલ જે છે આ ફીડરનો જે છાસ કેવી લક્ષ્મીનગર એસમાં જે નીકળે છે અને એ અંદાજીત અઢી કિલોમીટરની લંબાઈનો યુઝી કેબલ છે એમાં ફોલ્ડે ડિટેક થયેલો જેથી આખી આખો ફીડર અમે બાજુમાંથી ભુવેશ્વર ફીડર જે નીકળે છે એમાં અમે આ ઇન્કમટેક્સ ફીડરનો લોડ ડાયવર્ટ કરી અને બુધવારે રાત્રે આશરે સાડા અગિયાર થી બાર ની વચ્ચે અમે વીજ પુરવઠો કરેલો હતો આજ રોજ આ ગુરુવારની રાત્રે આ આ ફીડરમાં અચાનક જે જે બંને ફીડરનો લોડ ઓવરલોડના કારણે અને અંદાજીત સાડા બારની ની આસપાસ આ ટ્રીપિંગ આવેલો અને જે અડધીથી થી પોણી કલાકમાં ફીડર અમે રિસ્ટોર કરી દીધો આ ફીડરમાં જે છેલ્લા ચાર વખતથી જે વીજ વિક્ષેપ થાય છે એનું મુખ્ય કારણ આજે કેબલના ફોલ્ટના કારણે થાય છે કેબલનો ફોલ્ટ આજે અમે ગુરુવારે રાત્રે ગુરુવારે વહેલી સવારે અમે એનું રેક્ટિફાય કરવાની કોશિશ કરે પરંતુ અઢી કે કિલોમીટર કેબલમાં ત્રણસો ત્રણસો મીટરના ટોટલ સાત થી આઠ જોઈન્ટ આવેલા છે આ એક એક જોઈન્ટ અમે ખોલાવી અને વળી પાછા ટ્રાયો આપી અને એમાં એનો ચોક્કસ અમે સ્થળ નક્કી કરેલું અને ચોક્કસ સ્થળ નક્કી થયેલ તે વખતે આ વિસ્તારમાંથી ટ્રાફિકનો ફ્લો વધારે હોવાથી જે યુઝી કેબલનો જે પોર્શનમાં ચોક્કસ સ્થળે જે થયેલું છે એ ડિટેક થયેલું ન હોવાથી અમે આ શુક્રવારે વહેલી સવારે આશરે સાપ છ વાગ્યા સાડા પાંચથી સાડા છની વચ્ચે અમે આમાં ફોર ડિટેક્ટર કીટથી અમે આનો ચોક્કસ સ્થળ ડિટેક કરવા માટે અમે આ કાર્યવાહી કરવાના છે અને આ ફીડરમાં સતત વીજ પ્રવાહ જળવાય રહે એ માટે જરૂરી સમારકામ અમે તાત્કાલિક કરી દેશું અને હવે આ ફીડરમાં વીજ પ્રવાહમાં કોઈ વીજ વીજ વિક્ષેપ ન પડે એ માટે અમે અમારી તરફથી પૂરતા પ્રયાસો કરી